નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના રહેણાંક વિસ્તારોમાં જોવા મળ્યા બે દીપડા. ચીખલી તાલુકાના સાદડવેલ ગામે ગત રાત્રિ દરમિયાન દીપડા મળ્યા જોવા. રહેણાંક વિસ્તારોમાં દીપડા જોવા મળી આવતા ફેલાયો ભયનો માહોલ. તો એક સાથે બે જંગલી દીપડા દેખાતા રહીશોમાં ફેલાયો ભયનો માહોલ. દીપડાઓ લટાર મારતા હોવાનું સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં થવા પામી કેદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.